હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ગુજરાતી સ્ટાઇલ બટાકાનું શાક બનાવવાની રેસીપી, વરામાં બને તેવું. તો અહીંયા મેં ચાર બટાકા લઈ લીધા છે. આપણે છોડા કાઢીને બનાવવાના છે, તમે છોડા બી લઈ શકો છો. તો અહીંયા આગળ મેં કટ કરી લઈશ. હવે અહીંયા બટાકા છોલી લીધા છે, હવે કટ કરી લઈશ આપણે. આ રીતના કટ કરવાના છે, તો આ રીતના ટુકડા રાખવાના છે આપણે. આ રીતે આપણે બધા કટ કરી લઈશું. આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે બે ત્રણ પાણીએ ધોઈ લઈશું અને પછી શાક બનાવી લઈશું. બે ત્રણ પાણીએ ધોઈ લીધું છે, હવે વઘારી લઈશું. અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે. હવે આપણે અંદર તેલ એડ કરીશું. ફરી તેલ એડ કર્યું છે મેં. હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે રઈ એડ કરીશું. આગળ અડધી ચમચી રઈ એડ કરી છે, હવે તતડવા દઈશું. અહીંયા આપણી રઈ તતડી ગઈ છે. હવે ચપટી હિંગ, કઢી લીમડાના પાના એડ કર્યા છે બે ચાર. હવે એમાં બધા ખડા મસાલા એડ કરીશું. તો એ આગળ મેં એક તમાલપત્ર, લાલ મરચું, લવિંગ, તજ, ચક્રફૂલ, ચક્રફૂલના ટુકડા લીધા છે, પતી ગયા હતા એટલે બધા ખડા મસાલા એડ કરી દઈશું. કરીશું ચપટી હળદર ને અડધી ચમચી લાલ મરચું પાવડર. હવે જે બટાકાના ટુકડા એડ કરીશું. હવે હલાવી લઈશું આપણે. અહીંયા તીખા મરચાં ઓછું નાખવાનું છે, જેથી આપણે સૂકો મસાલો નાખ્યો છે બધો એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા બટાકાના બફા માટે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા એક કપ લીધો છે મેં, અહીંયા બીજો કપ, એટલે બે કપ પાણી એડ કર્યું છે. હવે આપણે એને વીસથી પચીસ મિનિટ ધીમા તાપે થવા દઈશું. એને વીસથી પચીસ મિનિટ થવા દઈશું. આપણે વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું, જેથી આપણા બટાકા બફાઈ ગયા છે કે નહીં. જોઈ શકો છો, આપણા બટાકા એકદમ બફાઈ ગયા છે.
એકદમ અંદર બીજા મસાલા થોડાક એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધીમાંથી અડધી ચમચી ગરમ મસાલો, કેમ કે કેમ કે સૂકા મસાલા એડ કર્યા છે ને એટલા માટે. હવે એમાં આપણે આંબલીનો પલ્પ નાખવાનો છે. ગરમ પાણીમાં મૂકીને એનો પલ્પ બનાવી લીધો છે, તે એક ચમચી જેવી આપણે આંબલી એડ કરવાની છે. અહીંયા બે ચમચી મેં ખાંડ એડ કરું છું, તમે ગોળ બી લઈ શકો છો. અને હવે મિક્સ કરી લઈશું આપણે. અને હવે આની અંદર જાડો રસો કરવા માટે અહીંયા શેકેલું બેસન લીધું છે મેં એક ચમચી જેવું, એ એડ કરીશું આપણે. તમે એની જગ્યા પર પૌવા લઈ શકો છો, કંઈક બી લઈ શકો છો. હવે એને બે ત્રણ મિનિટ થવા દઈશું. થઈ ગઈ છે. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. વરામાં બને તેવું શાક બનીને રેડી છે. હવે તમારે આની અંદર બેસન ના એડ કરવું હોય કે પૌવા એડ ના કરવા હોય તો રસો જાડો કરવા માટે તમે એની બટાકા મેશ બટાકા મેશ કરીને એડ કરી શકો છો, જેથી તમારો એકદમ ઘટ્ટ થઈ જશે રસો. હવે આપણે ધાણા એડ કરીશું અંદર. આપણું વરામાં બને તેવું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટ લીધી છે અને બાઉલ લઈ લીધો છે. હવે બાઉલમાં એડ કરી દઈશું આપણે. ધાણા એડ કરીશું. આપણું ગુજરાતી સ્ટાઇલ બટેકાનું શાક બનીને રેડી છે. વરા વરા જેવું, બિલકુલ વરા જેવું દેખાય છે અને વરા જેવું જ લાગે છે. બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર, બહુ ટેસ્ટી બન્યું છે શાક અને પૂરી જોડ તો બહુ જ ટેસ્ટી લાગશે.